આ તો ભજનમ રાવણ તો એટલે લાલ લાઈન કાઢીને કેવું નથી.
કાપો એને ઓલું આ કીધું ને કેવરાય છે એ નહીં.
તો પછી આપણે ખબર કે હવે સુધરી જાય, પણ દારૂ ન પીધા.
હા હા, દારૂ તો છે પી રહી.
હા, તો પછી.
તે મને વધારે પાયું લાગે.
થોડું થોડું લાગે છે.
તે મને પાયું છે આટલું.
થોડું થોડું લાગે છે.
એ પણ મને તો આ તો બહુ બહુ થઈ ગયું પેલું.
મને આ ગાવડું પડ્યું.
તે મને તો પાયું પણ મજા નથી આવતી.
પાઘડી રહેતી નથી.
આ પાદો હવે લાલ્યો ને પછો.
હા હા, ઓય શું બદનામ લીધે હવે?
આ તો ભલન કરી લીધા યાર.
ભજન કરી દે યાર. તમે ચારના ભગત થઈ ગયા.
તમે છે ને ભગત.
તો જિંદગીથી ભગત જ છે, પણ તમે આ શું કર્યું છે?
એટલે આ અમારો જમીન જાગી તો ઘણી છે.
વગર ઢોલે રમે, વગર ઢોલે.
આમ આમ ઢેકણી લીધી.
એ ઢેસણી લીધી, આ ભાવ તો કરી આ એનો દેદાર કર્યો.
હા,
એટલે પણ તું પણ પાયું પર વધારે ચમ ચમ હાસ હવું.
એટલે કાંઈ પૂછે મો નહીં આવે પાછો.
તો પણ આ તો
તમારા ઘરના પૈસાનું બીજું કે તમે કોઈ પાયું ઈ કો પેલા તો.
આ મારા ભાઈ પૈસા પાયું.
હે?
પાછો બેઠો ને વાત જ ના હોય.
પૈસા પાય ને? તો થોડો સાઈડમાં સાઈડમાં રે થોડો.
આમાં બે જોઈન્ટ
એ બારો
ના ના, બે ભાઈ છે હવે. બે ભાઈ છે હવે, જુદા ના પડતા.
બે ભાઈ છે. એટલે એને આપણે બધું મોડું થાય છે.
આ શું મરતા હોય?
ઓય મરવા જે.
એને વાજે આપણે થોડુંક બેહી રહેવાય.
ના બેહી રહેવાય.
ઓલે ગટુ નહીં રહ્યો? આ હરખો ડોહો ને આ તો આપણને બોલીને જાય ને મારીને જાય ને એનો બદલો હું લેવું જ પાછો.
આ તો બ્યોરીને લેવડાવો છે.
એ ભેગો હું લેવું અને પાછો ઓલે ગટ્ટુ ને ગટ્ટુ ગટ્ટુ કૂતરો વેસે છે.
તો કા ના લેરો તળસી સોગન.
તળસીની શોગન તો આ તળસીની શોગન પાકી વાત.
તળસી બદલો ના લેવડાવો તો.
આ તો ઊભો થા આડા મને ઊભો કર.
પેલા મન થવા જેવો પણ હું તને ઊભો કરું, ઊભો રે.
લે. આ બાપા.
આ ભાઈ.
અલ્યા પૈસા તો અલ્યા તે તો મને ઊભો ના કરે. આ તો વધારે પીધું પૂરું. અલ્યા પૈસા ઊભો કર. અલ્યા અલ્યા આ હા ઊભો
શું આપણું કોઈ બદલો લે? આપણું જ કોઈ ઠકણું નથી.
આ વાત તો ખરી આ
અરે પાઘડું તો થોડા.
બધી બધી
મને કે જેમ આવડે છે વળી પાઘડું.
બધી.
અરે પાઘડું વળી આવડતું છે.
કૂતરો મેં 8,000માં લાવ્યો છે, 2,000 નફો મળ્યો તો 10,000માં મીઠી મારો. પણ હાલ કોઈ ગરાગી આવતું નહીં મારો બેટો. અમે મારે તો ધંધો જ છે કૂતરોનો. હું તો એક વીસ બે લાવ્યું, બે વીસ ચાર લાવ્યું. મારા ધંધો જ કૂતરોનો છે. કોઈ ગરાક મળી ગયો.
ઓલે કૂતરો વાળા કુવે છે.
હા, અહીં લાવો ને કોક નવું કર.
એટલે કોક નવું કરો અને હાથમાં આવે ને તો હરખાન તો એવો લાફડાવો લાફડાવો.
આપણે દાદા બધા નવું જ કરતો હતો અને આપણે નવું કરે.
આપણા ડોહા તો નવું કર્યું હતું ને આપણે કરજો.
કરી દેખા, કરી દેખા. અને લૂંટું બોલતા છે છોકન.
હા ભલા. તલજી જગન આ એ ભાઈ.
આ તેમને કાળું પૈસા કે જતા લ્યા.
અરે જતા હું ખાલી ઓટો મારવા.
એટલે હું કૂતરાનો ઓટો મારવા લઈને આવ્યો તો. હા.
આ તારે કૂતરો વેચવો છે?
વેસો છે કૂતરું વાળું કૂતરું દેખ નહીં.
તને ખબર ના પડે, તું ઊભો રે, મને ખબર પડશે.
બોલો તમે.
તપાસ કરું હું.
એટલે આ કૂતરાને પોતળું ચમ લાબુ લાબુ છે?
શું ભાડો તો પછા?
અરે એ કાળા કોથળું તો હું છે લ્યા?
હા. હા.
કોથળું તો હું છે?
ક્યાં?
આ હરીભાઈ.
એટલે આ મોઢું ચમ આમ છે?
હા, એટલે પોથડું છે.
લબુ લબુ. ના ભાઈ.
તળસી સોગન.
એટલે હવે મોઢું, ઉવા મોઢું ચમ આમ છે?
આ હરીભાઈ
અલા એ કૂતરે ખબર પડે નહીં પડતી?
હા. ચા
હે
મોઢું કદી ચીડે આવે?
ક્યાં આવે?
તો છે આવે કૂતરો મસ્ત છે, એક નંબર.
આ આંધી મોઢું. કૂતરો જો હવે વેચવાનો તમારે લેવાનો છે કૂતરો?
કૂતરોમાં લેવા છે મારે.
લેવો છે.
દસ ગંગુ 15,000 માં લાવ્યો છે, તમને 5,000 ઓછા 10,000 માં લઈ જાતો.
હા. હા. હા.
પેલું સસ્તામાં
કરી
હા.
આપણે લેરો પછી એટલે પૈસા તો બોન કરાવું હું 2-3 દાડા કોઈ હોતો નથી.
હા, પણ પૈસા નથી. પૈસા એવું પણ આપણે 2 મહિના ચાર થઈ, 2 દાડા ચાર થઈ.
પણ ઓલા પરકા ને આપણને થાપ કોણ છોડી?
હા, ઓલે ઓલો હરખો હતો ને, એ આપણને થાય બોલી ગયો હતો.
હા હા, પરખે આમાં થાપ છોડી આપણને ખબર છે?
હું એટલે આ કૂતરું આપણે લઈ જાય બરો.
તો લઈ દો મારો સોદો મારો.
હા.
તું બોલ દે મત વસમ બોલ છે, ખેલ બગડશે.
હા. હા.
કેટલા માલવાની છે?
કૂતરો
હા
હા.
ખાલી 15,000 માં લાવી દે,
હા,
હા.
તમે ઘરના તો એટલે 10,000 માં લઈ જાતો.
અમે એક વાત કહું,
અરે અરે અરે, એટલા બધા ભા?
હા તો કેટલા હોય?
એટલા ભાવ ના હોય, પોસમાં રાખો.
પોસમાં આવતું છે ના આવે. વાઘ જેવો કૂતરો તો ભાવ ખાલી.
એટલે ભલા મોણા વાગ દેવા હાસી વાત, પણ મારે હવે પરિસ્થિતિ ઓછી છે એટલે તમે 10 માં પોસમાં હાલો ને.
હવે પરિસ્થિતિ હોય લઈ જાવ, 10 માં લઈ જાવ ને કોઈ નહીં.
પણ પૈસા બાકી રાખવા પડે.
પૈસા 10 માં લઈ જાવ તો બાકી રાખો ને પોસમાં નહીં રાખો.
ખાલી એક દાડો થાય.
એક દાડો થાય.
તમારા પર વિશ્વાસ કરીને કૂતરું આલું છું, આજ સુધી કોઈને આલ્યું નહીં પાછું.
હા.
હા તો લાવો
તો
હવે પાછો તલસી ડૂસી શકો મેં કદી સુધી કૂતરું કોઈને આલ્યું જ નહીં હાથમાં.
આમાં નાલો તો
તમારા ઉપર વિશ્વાસ રાખીને ઘરે લઈને જવાનું.
લાવો લાવો
હા,
લો. જય તળસીમાં.
આવજો તો અમે કૂતરું લઈ લે.
કાલ વેળા પૈસા તો ને ઘરે આવે પાછો કૂતરું લઈ
ના ના,
હા, તમે તો આવજો.
જાઉં, 10,000 લઈ જાઉં. ઓવે
હા હા. એટલે પૈસા તને કરતા આવડે છે કૂતરું?
હે એટલે મને તો આવડે છે, આવડે છે.
હા, એટલે કૂતરું તું કૂતરો ફગે કે તું ફગે?
તો કાળા હું આયરો મગન આયરો
હા, હડાતું નથી.
અલ્યા હેડાય છે.
હા.
હેડ. આજ તો હરખા ઉપર હડાઈ ગયું, હરખા ઉપર ચો ઊંચા હોય એવું બેહારી જાવ.
એટલે બે ભલન જ્યાં છે અહીંયા વાર્તા આવે ને, એટલે આ બે ભલન ગભરાઈ ગયા.
હા હા, ચાલે, પાછો નશો ઉતરે ને તો કોઈ વાત.
હા, પાછા વાત. હા, એટલે વાત આવે છે.
પેલા આપણે આપણા ઘરે પછી આવે મોડા પછી વાત.
હા, એની વાત.
કાળું એટલે હેડે નહીં ભાઈ,
હા, ઓલા હાડ્યા પણ તમે આપણને થાપીને ગયા છે, મારવા પડશે બધા.
બદલો લેવાનો છે આપણે, ખબર ને?
ઓ બદલો લેવો જ પડશે ને.
તો ખર્ચો જમા કરે છે હવે.
ખર્ચો કર્યા ખર્ચા અહીંયા વસૂલ કરવાનો છે હમણાં.
પછી કેટલા વાગે હિસ્સા બાજ્યા છે પાછો?
12 તો વાગી ગયા છે.
12 વાગી ગયા છે તો ટાઈમ થઈ ગયો છે પાછો.
ઓવે ટેમ થઈ જાય હમણાં ઉરડાવા પડશે તો બે વાત.
તો હરખાને ઘણું ઉડવાને પેલા
ઓવે હરખો બુડા ધપતો જ નથી.
કપાતર છે, કપાતર હોય એ થોડાક બધું કાપે જ દે, કાપે જ કાપી જ નાખો તેને
કપાતા પાછો મારા ડાયરેક્ટ. ઓવે આજે એને જ ઉડડાવા કપાતર ને.
એમ હેડ છે હવે.
હમ એટલે હેડે.
હડો કૂતરો આપણે હારા મજા છે પાછો.
આ મારો કૂતરો જોર દવા.
પાછો ઉડી દાદા મને કે તમે ઊભા છો જરા રાખો છો.
થોડો નશો હવે ઉતર્યો છે.
હવે થોડો ફરક પડ્યો.
પણ આમ થોડો લીધો હોત તો ના સારું હતું.
પછી હમણાં ઓલા આપણને ઉડાવશે.
એમ થોડો લીધો તો મજા આવે.
ઈ પાછા આપણને ઉડાવશે ચાલે.
હા, પણ થોડો થોડો લીધો તો મજા આવે એમ થોડું ઘણી એમ.
ઈ ભાઈ કોઈ લેવું
પરખા, આ તો બદનામ મજા આવી ગયો.
હા. મજા આવી ગઈ, મજા આવે.
ઓલે ભજન કેવું છે તે મને ખબર હતી.
ઓયા ગોપ એક વાર.
ઘરની પાછળ ઓબલો રે કુકડે મેલ્યું એડું.
વાહ પરખા વાહ.
કાળીએ કૂતરું મેલ્યું લાગે.
બીજું નક્કી આપણે શેડું પાડવું પડશે ત્યાં.
શેડું પાડે.
અલ્યા પૈસા, એને કર. અલ્યા, હવે ઓલા ઉડી ગયા પાછા આરો. હવે તો હવે બીવાઈ જાય રા.
બેટા મારા ઊભા ના રહ્યા તો ઊભા.
આ તો શું ઊભા રે, પણ આપણે એવા ઉડાડ્યા ને શું ઊભા રે?
આપણે બદલો લીધા કઈ રફો જ ના.
હાથમાં ના આવે ને કે હમણાં હજી વધારે ઉડાડ પાછા.
પૈસા વસૂલ થઈ
વસૂલ લ્યો બા.
પૂરા પૂરા વસૂલ થઈ.
હા, લે હવે ઘરે હુઈ દે.
આપણું નામ એવું ગમે નહીં લે.
હવે કોઈ ના નામ લઈને શું લે?
વાત કરે આપણે થોડા ટાટા પડી ગયા બસમાં.
ઉવ્વ.
હવે રહેવું છે કડક પાછું.
હવે કડક રહું છે.
હેડો.
લે હવે ઘરે હુઈ દે.
હા.
લે.
મેરા પૈસા ભરવા નહીં પડે.
એટલે પૈસા ટાઈગરે તો આપણા તો નામ રોશન કર્યું પૂરું
હા? તો ઊભા રે, ઓલા હરખો ને પરખો બે.
હરખો પરખો આ તો શું ઊભા રે આ ગામમાં?
અને ઓલો રહ્યો ને હરખો કપાતર, એ તો આખા ગામમાં નડે છે.
ઉવ્વ. ઈ તો- આથી વાત આ તો એવા ઉડ્યા ને ઊભી વાટે.
પણ બેટો આપણું નામ તો કોઈ નહીં લે પાછું. પણ પૈસા લે વસૂલ થઈ ગઈ.
ઓના 10-20 હજાર વસૂલ.
હે? પણ હવે આપણે એક કામ કરીએ, એ પરખો ઉડ્યા છે, હરખો ઉડ્યા છે, અને આપણે હવે ઊંઝા ઊંઘ.
હા. હા. આપણે ઊંઝા ઊંઘ કરવાની.
અને હવે આપણે બળતરા નથી, આમ ટાઈગર જેવો છે.
હા.
પણ ભાઈ એક વાર ઈ વાત ઉપર એક ગીત ગો કરું મજા રહે.
પણ હા? ગીત ગાવું પડશે.
હા, ગાવું જ પડશે.
कि हमारा सामना करने के लिए पहले कुत्ते का उसको सामना करना पड़ेगा।
હા.
सही बात है।
સહી બાત હે.
હા, તો આપણે ભાઈ હડે.
હેડો. ઈ વાત પર એક ગીત ગોબરું કાળુ દે.
ગોબરો.
હા, ગોબરું.
દમ રેવો હરખાનો મળેવો નહીં, આ પાશાનું નોમ લેતા કૂતરીનો સામનો કરવો પડે પેલા.
હા હા.
હવે તો હું ખબર ના કે બધા કૂતરી આપણે ખાઈ જાય.
ના, ના, હવે કૂતરી છે વચ્ચે.
કૂતરી આપણે ઓલું છે ને ઓલું ઘરના પાસે.
હા, આ રહ્યા છે કપાતાર છે.
ઓય.
રાતના આવે એવા છે તો આપણે જે બધે પડી અને આપણે સુઈ જાય.
હા. એટલે હેડ હુઈ જાય તો હેડ. હા.
હેડો તો આપણે.
ઓલા કૂતરો તો ઉડાડ ઉડાડીને માર્યા પર છે કાળિયાને તો.
વફાઈ નો છે તો.
તું ઓલા બોલે ફોન કર દે, ઓલા શું નામ છે મને તો ભૂલી દીધું.
પેલા કોમેડી કિડનેપર.
ફોન કર તું.
હા, ફોન કરી દઉં.
આ કૂતરું રહેવું જ ના તું કાલ ઉધી.
આજ આપણે ઉડ્યા, કાલ ગમે ઉડાવે.
કાલ આખું ગોમ ઉડાવી રહી, રહેવું જ ના તું કૂતરું.
હલો, કોમેડી કિડનેપર બોલ્યા? હા, પરખોજી બોલો. એક કિડનેપ કરવાનો હતો તમારે.
પૈસા જેટલા તો આલી જશે આપણે.
પૈસા જેટલા થાય એટલા તમને આલી ગયા અમે. પૈસાનું ટેન્શન નથી એમ. તમારે બધી ચોકડી ભેગા તો ખાલી.
પણ ઉગાડ પાડો, મને નથી કિડનેપ કરવાનું ભાઈ, કૂતરું કરવાનું.
હા ભાઈ, કૂતરું કિડનેપ કરવાનું છે, કોઈ મને બીજું નથી.
બે તો નથી ને પાછા.
બે હતા નથી ને તમે?
વાઘ હોય તો ગરીને લાવ્યો હતો એમ કે.
એવું છે?
હોય.
તો ઓલી ચોકડી મળો તમે.
હા, આપણે પેલી ચોકડી મળો હો. એ હા, અમે હેડ્યા પાછી.
તરત આવજો કે.
તરત આવી જાય.
કીધું.
કીધું કીધું.
આપણે ઓલી ચોકડી હેડો.
ચોકડી હેડો આપણે. હા, ભલા હોય જ ના આવું.
રહેવું જ ના જોઈએ. હોય. આ તો હવે આખું ગમ ઉડાવશે રે.
ઉડાડે. આ તો
અને આ તો દારૂડિયા છે પાછા, એને ફોન વગર ના થાય. આ તો ગમે એનો છોકરો બોકરો હોય બચારો મરી જાય કોઈ બિયાડી.
મરી જાય, યાટી મરી જાય.
આજ આપણે ઉડાડે, કાલ કોક બીજું ઉડાડે તો.
હા, આપણે ઓર્ડર આવ્યો હતો.
શેનો?
ઓય પેલો કિડનેપ કરવાનો.
માણસને કિડનેપ કરવાનો?
ઓ એટલે એમાં કૂતરું પાવું એમાં.
અલા, છોકરો પાડો કે તમે?
તો
કૂતરાને તો કિડનેપ કરી આપે હે ને સર?
હા, પેલા વાઘ નતો કર્યો આપણા ગામમાં?
તો પછી આપણે કોમેડી કિડનેપ કરતા, આપણે તો વાઘ નહીં કરે.
હા.
તો અને શું નામ કીધું તું?
ચલો.
આ ઓર્ડર આવેલું.
ઓર્ડર લીધી, પરખો કોક નામ બતાવતો હતો અંદર.
તો આપણે જે જગ્યાએ આવવાનું હાલ?
આપણે ગામમાં પેલી ચોકડી નહીં?
હોય.
ઇંજે.
લડો તો તમે નો ભાઈ છે.
ઓવે ભાલી હસી. હા.
હલો હેડો તો ચોકડી. ચોકડી તો આજ છે આપણા ગામની તો.
હા, આવી આવી વળી.
મેન ચોકડી આ છે.
હા.
તો કોઈ દેખાતો તો નહીં આટલા. ફોન કરો તો પેલા કેટલા ખબર પડે, ફોન કરો તમે.
હા, કરો હેડો. હલો, અમે ચોકડી આવી ગયા હતા. હા, તો તમે તરત આવો. ઓ પાછું કે અમે તરત નહીં આવે.
ચમ?
કીધું તમારો કામ છે, તમે તરત આવો.
એટલે આપણે પાસે ટાઈમ છે?
હા, ટાઈમ નથી આપણો ભાઈ.
ઓર્ડર આપણે લખેલા પડા છે.
તો
આ ઉભા ના ઉભા.
આ બે મોટી આજ દે.
આજ લાગે છે મને.
તમે કોમેડી કિડનેપર તો?
આ પોતે.
આવડા.
પોતે છે, હા?
જોઈ લો તમે.
અરે રામ રામ. રામ રામ. બીજું કોઈ વાંધો નતો?
તમારે ના, કોઈ વાંધો નહીં. વાઘ કરવાનું શું કરવાનું દેખો ખાલી.
ના, આપણે કૂતરું કરવાનું છે.
કૂતરું જ કરવાનું છે.
અને ભાવ તાવ
ઓ કુદરત કરવાનું છે. વાઘ કર્યો તો ગામમાં મેં નડે.
ના હોય.
માં તમે.
એટલે આ તો મને લાગે ભારે
ભારે કિડનેપર જાતો. હા.
પૈસાનો ઉઘાડ પાડ્યો તો.
હોય.
તો કેટલો કોપરો?
કેટલા લેવાના છે તમારે?
એ તો અમારી વાત થઈ ગઈ, અમારે
વાત થઈ ગઈ, આપણે વાત થઈ ગઈ.
10,000 મળી જાય બસ.
10,000 રૂપિયા?
તો
એટલે કૂતરું કરવાના?
ધંધો ઈ ધંધો ઈ કે છે.
એટલે ગોમાં 500 રૂપિયા આલે તો તોણી થઈ હતી. આ
એ તોણવાની વાત છે.
તો મરેલા કૂતરા તોણે મરેલા.
એ તો પછી મરેલું હોય કે જીવતું હોય, મૂળ તો કૂતરું કહેવાય.
ફરક હોય કે ઈ અમારે ચલો રિસ્ક છે, અમે મારવા કદાચ ચડ્યા હતા અમારા કોમ.
આ આદમી શું?
તો શું કરવાનું?
મરેલો તો તણા જીવતું તણવાનું છે.
ના, ના, જીવતું તો એટલે આ એ શું કરશે એને લઈ?
કોઈ નહીં કરે, હોળ હોળ એવું લાગતું નથી.
આ એના ચેડી થઈ ના થાય, બીજું તો બરાબર છે.
બરાબર છે, લઈ તો જાય.
હેડો લઈ દે.
લાયા છે, હવે શું કરો?
હેડો તો.
અને એક વાર પોઈન્ટ મારો તો ચિયો મારો તમે.
ઓ
આ તો ભાઈ અમારે કોમેડી
તમારે આમાં લાગે પોઈન્ટ, મને લાગે ફેવરેટ લાગે છે મને.
આવ ફેમસ ફેમસ.
બધે આમ જ પોઈન્ટ મારો.
આવું આમ આમ.
ઉઠીને અમારે ઓનથી જ ચાલુ થાય.
એટલે પાછું કૂતરા પાસે પોઈન્ટ ના મારો કે ઓલી ચીડી થઈ જાય પાછું.
ઈ તો તમે વાત મારો, ઈ તો વાઘ ઘર વાઘ અમે હેડો.
એવું છે?
ઓ વાત તમે ચેવું કરો?
તો
પરખા.
હા.
મને તો એનું કિડની પર તો થી 50% લાગે.
મને 50% ખસકેલા લાગી છે.
હવે એને કોમ ખબર પડે.
આ તો આદમી છું, 50% આદમી છે મને લાગે.
વાત કરીને આયા ગમન, આ તો શું વાત કરે છે?
હા.
હેડો તમે.
અરે અરે, આ તો ખાલી માપનું જ કૂતરું છે, ઘણું કોઈ હેવી નથી.
ના, એવી હશે તો અમારે કોઈ ફરક પડે નહીં.
ખાલી આટલું છે, આટલું.
અમે તો વાત કરે, કૂતરે શું થાય અમે? હેડો તમે.
એ વાત સાચી.
બતાવો કૂતરા ખાલી.
હાલ તો ઓલા હુઈ ગયા છે.
આવી તો હુઈ જાય.
ઓને કઈ રહ્યા તો પાછી લાકડી લઈને ચડી થઈ જાય, કૂતરું તો પાસે થાય તો પેલા એ થઈ જાય એ વાત.
ઊંઘાઈ જાય છે તો દારૂ દારૂ શું ભરોસો?
એ વાત એ હાચી.
તો
ગેટ વાળો એટલે અમે કૂતરું ચાલે સોરીને આવો તો.
અરે ગેટ તો ઉઘાડો પડે એવા ઉડ્યા હતા ને બે જણા અમે, આ વાળો ગેટ હતી એમને એમ પડ્યો હતો.
વાત તો આવી તમારી.
હા.
તો હવે કૂતરું છે હશે.
પણ અમે તમે કૂતરું આવડરો થોડો, તમે આગળ હેડો.
બોચેલું છે, તમે પાલ્યું છે ને?
ઉભા રહો, તમે ચેડે રહો થોડો, મને પેલા ભાળવા જો કૂતરું છે બોજે.
તમે ભાઈ ના કોઈ સોચી ના કરતો હોય.
પરખા.
કૂતરાને કરે છે.
હા.
પેલો રે.
હા.
કૂતરું છે ગયું
મારો બધો ચીડ થઈ ગયો કે તો.
કાઠું છે. આપણે આગળ જવું નથી, ઉડડાયા તને ખબર નથી?
ઓય 10,000 છે ને હાલે આપી.
હા.
ઓય 10,000 છે ને હાલે.
કોમ આવો તમે. ઓલું ટ્રેક્ટર પડ્યું દેખાય તમને?
હા, દેખાણ દેખાણ.
ઈ એટલામાં લગભગ ઈ બોજીને સુઈ ગયા છે, જેમ કે ઈ મોસે તો નહીં રાખે.
તો તમે લાવો.
પણ એને લીધે છે, તમે જો અમે ઓય બેઠા.
કહો તો.
ઓ એટલે કૂતરું બાઈક છોડવાનું તો કૂતરું.
કૂતરું કૂતરું હેડ તો હેડ.
કૂતરું રહી ને?
તમે જો તો તમે ધપે તમે લઈને આવો કૂતરું. મારું બેટું કોમ તો સોપું કરું છે.
હાલ તમને કારું ખતરનાક છે મને લાગે છે.
અલ્યા, આ તો ઘણું મોટું છે.
ઓ આ તો ઘંટું કૂતરું લાગે મને તો.
પછી આ તો મારું બેટું લાગે છે મોટું.
પણ એ તો હેલે વેલે હાથ કરવો પડશે મને તો. છેતરવો પડશે.
આબરૂ પર વાત તો લઈ તો આવવું પડશે.
એટલે માતા આવી છું અને
તો પછી હેડે.
કૂતરું બાબા આપણે એવું જ દે મન કાવડું.
અલા, આ તો વાઘ છે, ટાઈગર.
કોમેડી આપણા તો ભૂલો છે આપણે.
હેડ.
એટલે આ બે જણા લઈ તો આયા હો ગરીબ કૂતરું.
આ શું કહેતા હતા આપણ? આ તો કોમેડી અલા, ચમ બીવો છો તમે આટલા?
એ શેટો રાખો પણ શેટો તમે રાખો.
આ તો કોઈ ના કરે, શું કરે આ?
એટલે ભાઈ અમે તો કદી બગાડી ગયું.
કોઈ કરતું છે આવ્યું કૂતરું?
હે?
ઓ આ કોઈ ના કરે કૂતરું આવ્યું કદી કોઈ.
પણ આમાં તો બીક આવે, તમે રાત દાડો કરો તમને બીક ના આવે.
આવું વાગી ગરી ગાંઠા લ્યા.
અમે તો વાઘે ઘેર લાગે, વાગે તો જવાની તો કાલે જ વાત કરીને આવ્યા છે આ તો.
આવું
આજે બીજું હવે ગર્યું તો રેડી છે, પણ મારી વાત સાંભળો કે અમારા ગામમાં કદી ચોરી નથી થતી, બરાબર?
હા હા હા
આ અમે ભેળા રહીને ચોરી કરાવી તમે પાસે, બરાબર?
હા
એટલે હવે 2000 રૂપિયા ભલે અમે વધારે હાલશે, પણ એ ગરદણી કૂતરું પાછું માગે ને તો તમારે હાલવા આવવું પડશે.
હા
ઓ કૂતરા બી પાછો હાલ છે, વેચી મારશે અમે ના હાલે.
પણ 2000 અમે હાલશે, વધારે હાલશે ને તમારે?
2000 વધારે હાલશે.
તો પણ આપણે 2,000 ફાયદો થાય છે, આલી ગયા
હા,
આવો તો તમને હાલશે હાલશે હાલશે.
પાછ.
એટલે હું ફોન કરું ને તો તમે હાલવા આવજો હો.
ઓ ઓ હો આપી દે,
તોય તો કહો તો નહીં, હેડો.
હાલ તમે લઈ દો, કેમ કે અમારા ગામમાં કદી ચોરી નથી થતી.
હાલ લઈ જાઓ. સારું, કેસ તો નહીં કરે મારા માથે?
હો.
ના,
ના ના, કૃષ્ણ કહી તો અમે બેઠા.
હા તો એ વાત રાઈટ.
ઓ કૂતરો તો ફાયદો થઈ ગયો.
ફાયદો થઈ ગયો છે 2000 નો.
હા.
ઘણું.
એટલે પછી ઓલું કૂતરું બાળે ને નવું લાવ્યો તને ખબર છે, કોક લઈને જાતો તો ના માર ભાઈ.
તું ભાળતા. તું જા, નાનો છે, જા.
તો ના માર ભાઈ.
કૂતરો ભાળતા હે અને કોઈ ભાળતા હે ને કોઈ થોડો રોટલો નાખે બિચારા.
રોટલો નાસલો હતો ના ભાઈ.
અચ્છા, તું જા, હું આવું જો તો મને ઊંઘ આવે છે.
અલ્યા ભાઈ.
3 વાગવા આવ્યા છે.
એ 3 વાગ્યા તા માર ભાઈ.
તું જા માર ભાઈ.
તો તું માનતો ને મોનતો દેખાતું નહીં તારું.
ધીમે ધીમે જા, ધીમે ધીમે જા.
ઝાડ કેટલી છે? આ કૂતરું છે બોલ્યું પછી. એટલે તે ક્યાં કૂતરો? મારા આગળ. કોઈ તો નથી. એટલે પૈસા, એટલે પૈસા, એટલે પૈસા, એટલે કૂતરો કોક લઈને જતો રહ્યો. કૂતરો લઈને જતો રહ્યો. એટલે ઊભો થાય અડધી રાત એટલે ઓલું કૂતરું કોક લઈને જતું રહ્યું આપણો.
શું રાજા? એ ઊંઘો છે મન તો.
એટલે કૂતરું અલ્યા આનો કોણ ક્યાં છે પડશો?
અરે દસ તારો.
હું હોય.
અલ્યા.
ચિયો પડશે તાર ઓ આપણે રાત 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 પાલતું હોય ત્યારે કૂતરો બોલ્યો તું હે હું બોલ્યો તો ના ભાઈ. એટલે એ તમે બધું પાલ્યું તું હેડ કે ને
નથી.
હા થઈ ગયું.
દેખો કાઢું કર્યું.
તારું કોઈ 10,000 ચાટલા આવશે.
હા, 10,000 હારો એટલે માગું આવશે.
બધા કે 10,000 કૂતરો બૂતરો લાયો.
આ મારે જબાન શું થાય?
એટલે હવે ખા હોય હોય બોજ્યું તું એ તો.
શું?
હું ચે બોલતો?
તારો કશું ઠકાણું નથી, તને બહાર તો ગાળ્યો.
બાર તો આપણે હું કહું, બાર કોણ ઊંઘે તારે?
પછી તું પછી પીને આવે તારે ફોન ન વધી ગયું.
તો આ પીન દબા કરા છે.
હું વાતો કરે છે શીખર.
લેડ ગોતવા.
ચે થાય ગોતવા?
માર તો આ ધૂતી ઉભા આ ધૂતી ચેવું છે તો માર તો આ.
અલ્યા લુગડે તો કિંતા મારતા 10,000 બુડા મિલતા.
આ બા આ હાડું ચમ ચમ હવે.
તળસી છો થોડું બોલતા બસ.
હવે તાળસી તાળી જ્યાં હજી છે
એ તળસી તો ઉપર રહી છે આમ હાસી આલે આપણને.
આ શિયાળે તું ધરતો નથી, હવે કરશે શું?
એટલે હું મેઢો નથી.
હા બોલ.
ના ના.
હા?
ના આવે.
એટલે આ લલીને હજી શું કરે હોય કાળા?
હા.
શું કરો હજી?
એટલે મારો કૂતરો લ્યા ખોઈ ગયો યાર ખબર.
એવું છે એમ?
નથી
હેડો પરકા હેડો આપણે. એ તો શું કરે રાતના ભડું કૂટતા હશે કો.
સો પડ્યો.
એટલે હરખા, એ હરખા.
બોલો બોલો.
ઓય ઓય.
જો તો અમાન.
હા.
અમારે કોમ નહીં, કોમ તમારે છે.
આમ પર ખામાં આવો કરે.
અરે પણ આવો.
હવે અડધા તમે આવો ને અડધા અમે આવે.
અમે ના આવે ને.
અમારે કૂતરું ખોઈ ગયું છે.
કોમ તમારે છે, અમારે નહીં.
હા.
કૂતરો હતો એ ખોઈ ગયો.
અમે ચેડે કર્યો હતી.
ઓય.
કેમ મિલ્યો?
એ કોક લઈને જતું રહ્યું છે, સોરા છે, કોણ હતું?
સારું કર્યું ખૂબ ખૂબ.
દુઃખ દ્વાર કીધું.
હા, દુઃખ દવાર કીધું. અમે ચીડી કર્યો હતો ને તમે.
એટલે પૈસા
કોઈ એક આ ઓઈનો કપાતર નતો કહેવાનો અને આપણે માર્કેટમાં નવા હીરો ખો છે.
હવે લાવારો ગોચીને કૂતરું.
તે ભાલ્યું નહીં.
અમે શું કમ ભાડા, અમે શું કમ કુકના કૂતરી
અમે તો બાબા બે મરા તો કૂતરે છે તો શું?
હજી મન્યાડું કર્યું નહીં.
થોડા ટાઢા પડી કોઈના કાન વાત કઢાવે.
ઓને કાને કે બા.
અને કને કે અને આપણે કોમ હીરા આગમન છે ને એટલે હીરા કોમ કરશે કાપાતા આપણે કોમ થઈ જાય.
એ ઓલા સુલે કોઈ ભટ્ટી બીજી થાય ને?
ના, એ તો પટી ગયું.
પણ તમે આટલી કડા બેઠા હતા એવું લાગે. અમે તો તમે તો ઉડડી ઉડડી માર્યા પર અમન તો.
અમે તો ઊંઝા હતા. અમે તો ઊંઝા હતા, હવે તો આજે
હવે અમારી ભૂલ થઈ ગઈ.
ભટ્ટી કરો ને સુલે.
અમારી ભૂલ થઈ ગઈ છે.
શેની ભૂલ?
આ કૂતરું છે હોત તમને રોણમાં તો
ના ના ભાઈ, કૂતરું તો અમે જાણતાય નથી.
તળસી સોગન.
તળસીની સોગન.
કૂતરું 10,000 છે, 10,000 ક્યારે પડશે?
એ તોય નહીં કર્યું કોના.
તો તે ઓના કઈ દે ને ડબ્બો આવે.
એ લડો લડો મત, લડો મત.
કાળ મારો કાળ.
અરે એ તો કૂતરું ઈ રહ્યું.
કૂતરું તે તો ખોયું રે.
અલા, લડો મત, કૂતરું આમાં કાંઈ છે, હેલો.
કૂતરું ઈ રહ્યો ભાઈ.
કૂતરું આમાં કાંઈ છે, હેલો. પેલા સુલે હેડો. હેડો સુલે. કૂતરું તો આમાં કાંઈ હેન કરીને લાય તું.
આ પશુ ઓના કઈ દે.
અલા, પણ લડાવાનું બંધ કરો તમે, કાળ મારો હેડો. કાળ મારો.
એટલે પરખા ગતું વચમાં જ બંધ ગતું.
આ પશુ મારો બેડો.
મારે ભાઈ
મેં કીધું તો કૂતરું મત લાય, મત લાય, લાય રૂ કૂતરું. હે તેના ભડક ભરશે. પૈસા કેટલા આપશો?
બે.
બે હોય.
મારા તો મને ખર્ચા ખોટા કર્યા પર હવે. રે ભાઈની વાત લઈને આવે, રે ભાઈની વાત લઈને આવે.
પેલો તો મારી વાત સાંભળો.
હા.
કૂતરું લાવવાની આઈડિયા કઈ નહીં ઈ
આ પૈસા કર્યું બધું ડફા.
પૈસા તો તારે હવે પૈસા ભરવાના રે ને.
એટલે તું કહેતો હતો કે તો મારો મુકારો થાય બધી મુકા.
અને પડશે.
અને આ
લડો મત તમે.
હજી બા મને સોળે. હજી મને સોળે.
એ
આટલી પાઘડી બધી ફરે આ બધી ગમ.
હેડ આપણે હેડ.
હો, હો. બે બે
બે બે. કરો યાર, અમે આટલા મોટા મોટા
અરે હરખા એમ વાત નથી, મોટી પાઘડી બધી પાઘડી તો ઠકોણું નથી કે તું બોલવાનું ધારો કરવાનું બંધ થઈ ગયું.
બંધ થવું ગયું નથી થવાનું.
લડાવો તમે હેડો વાટે.
ચૂપચાપ બે પાછા.
તમે લડો, અમે હેડે.
ના, ના, બે બે.
લે હરખામાં બે વડા આટલું મને બોલે.
શું હતું કૂતરાનું કહો હવે, શાંતિથી વાત કરો, બે આમ પટોળ.
કૂતરો અમે ઊંઘી ગયા હતા.
હા.
બે ભાઈ ઊંઘી ગયા અમે.
હા.
કૂતરો જઈને ઉતર્યું કોક.
કૂતરાનો કહો હતો ને, કૂતરું તમને મળી જાય. પણ આ બધું કર્યું છે તમે ઈ કહો પહેલા મને.
અમે તમે
કૂતરું આમાં ચેડે કરે, અમે તમારું શું બગાડ્યું એમ કહો. તમે આવું બધું કર્યું છે એમ કાળું કહો.
તમે મને લાફડાયા એટલે.
અમે તમે લાપડા, અમે એમ લાપડા હતા કે તમે પીન ફર્યા બરાબર.
હા.
તમે પીધો તો કેમ પૈસા નો પીધો?
અમારા પૈસા.
હા.
અમારા પૈસા.
અમે કોઈ હાલવા આવ્યા હતા તમને પૈસા?
ના.
હા, પૈસા તમારા જ ને?
અમારા જ.
તો 5 રૂપિયા હગર્યા તો ચેક કોમ ના આવત?
આવત.
હા, છેલ્લે કરિયાણું લાવાય તો ના તો.
હા શું?
હા.
હા શું?
તો અમે તો એમ કે તમે કોક કરતો સુધરો તો તમારે બધી રીતે સારું રહે ને થોડી ઇજ્જત થાય ને આબરૂ કમાવો.
આ પૈસો વાળા કરે 10 રૂપિયા.
અરે કાળા તું ઓલા કર્યા હતા.
પાછો કે ગમે એક જ દો તમે બરાબર.
હા.
તો કાલ હવે ઓલા 10,000 ભરવા પડશે.
હોય તો ભરવા પડશે ને.
હા, તો એ હવે ચેક ભરશો. કૂતરું તો રાતું રહ્યું.
હા.
હા, 10,000 ચેક ભરશો.
હરખા તમે તમારા ઓળખાણ હોય ને તો લાવો રા, એ બોલાવો કોઈ હોય તો અમારા કોઈ બી તો આ પૈસા અમારા આવવાના ઘોડામાં આવશે ને કઈ.
કૂતરું તો હું પાછું લાવું, પણ એક શરત કરો
હમ.
હા.
કે કાલ અમે પાછું ત્યાંથી લાવ્યું એના અમે કૂતરું પાછું હાલતા આવે તો હું તમને કૂતરું પાછું હાલો, બાકી કૂતરું પાછું મળે નહીં.
હા. હા. પછી હાલશે પૂરું કાલ પાછું કૂતરું.
પાછો વાળજો કાલે
કૂતરું પાછું હાલશો તમે?
ઓય, હાલશે બરો અમે તો.
આપણે ઓલા કોમેડી ઓલા એને ફોન કરો ને. શું નામ છે?
કોમેડી કિડનેપર.
હા, એને ફોન કરો ને.
કોમેડી અચી યાર.
કિડનેપર ઈચી યાર.
તો અમે તો ઓળખાણ રાખે બધે.
એવું છે એમ?
તો.
Hello, comedy kidnapper. આ કૂતરું લઈને આવ્યા આપણે આપણા ઘરે. હા, રેડી હો, આપણા ઘરે જઈ જાઓ. એ હા, આવી જા, આપણા ઘરે જઈ.
આવી જાય ને? તો બે કૂતરું તમારે આવી જાય.
ફોન આવ્યો તો. ઓ, ફોન આવ્યો, કૂતરી ઘરે આવવા આવવું પડે ને મારું બેટું.
જાવું પડે ને તો.
હા. ઓ.
પેલા આયા કોમેડી, કોમેડી.
આઈ ગયા, આઈ ગયા ભાઈ હો, આવરા, આવરા. તમારી તો વાત જ ના થાય હો ભાઈ.
આ ભાઈ બેસી આવ્યું, નવા લાયા.
ઓ, આ તો કોઈની તો કૂતરી જ છે તારી. કોઈની તો ડોબ જ જીધા
ઓ, તો તમારે આ ચમ ચમ શું બધું?
અરે,
આ તો તારી આ રેટ લીધું, આ અમારા દાડાનો વિરુદ્ધ હતો, આ તો લોબી કહાની છે.
ના
એટલે વડે કોક દાડો મળતો આપણે કહેશે.
હા.
હાલ તમે બે તાપો પરો થોડા. થઈ ગયા છો તમે તો.
હવે મારે કૂતરો છે હાલવાનો તો?
પૈસા વાઘ છે.
વાઘ.
ઓ, વાઘ, ઈનો વાઘ, ઈનો આલો પરી હોકળ.
લો તો.
ઈનો વાઘ.
ઓ, કોઈના વાઘ છે, કોઈના વાઘ છે.
કોઈનો વાઘ છે ને તારી.
તો 2000 મારા?
તમારા 2000 ભાઈ નાખ દે પરા.
આ ફોન પે કરજો.
ફોન પે કરજો એમ ભાઈ.
ફોન તો કરી ગયો તો.
ઓ, પણ પૈસા ને મારે મજા ના આવે.
હા, આવો રા, બેહો, બેહો.
પૈસા છે તમારે?
ઓય, આવો રા તમે.
હાલો, બે ઘડી.
બેહો ઘડીક.
આ બાઈક ની ઉતરો.
તમે થોડા આમ બેહો શેઠા. તો કે આ તો હેતા મોણસ હતા, હાલવા આયા પાછી. એટલે શું કરો તમે? હવાર જવાબ શું આલો દીકો?
હા, એ વાત સાચી છે. આ કાળિયા ઊંધા કરી બધી છે ભાઈ.
અને આ હવે વહેલી થઈ ને પાછી હાલ તો ભરી.
ના, હવાર નહીં આલજી વહેલી.
આપણે આવું ના
પાડે.
કાલ વહેલી પાછી આવવાની છે. ને પૈસા ક્યાંથી ભરશો?
હા, તો હવાથી
પૈસા દીધા, પૈસે ભાઈ, પણ તમે અમને ઉડ્યા કેટલા ખબર છે? આ તો થોડો હેતુઓ બોલ્યો. તમારે થોડો ઘરમાં લમણો રાખ્યો. આ પણ ઘર હવે પાછું આવી.
તો ઘર હવે
કે રાવા જેવા 10,000 લાવશી કે જ?
સાચી વાત છે, પણ હવે 10,000 હવે ભરવા પડે, પણ હવે તમે અરે પાછી આલવી તમારે.
એ હવે 10 કોઈ ભરવા નથી ને, હાલ તો પૂરું. આ ભરપારો રાતડો છે અને કોરો વીમો છે.
સાચી વાત છે પાછા.
અને કાળા આપે 10,000 એમાં મજા ને, 10,000 એમાં મજા વાત ને.
પરકા વીમો જોવે?
ના બાબા, ગતું ઈ.
પાછા થઈ જાવ ઘરમાં.
સાચી વાત છે, પલાસા થઈ જાય આપણે.
તો હવે વિચાર આવે તો તારે પેલા તો તમે ગમે કરતા હતા.
મને મોઢે કપાતર કરી છે.
આ પૈસા મારા વડા લપતો નથી કાયમ.
હવે આવો ધંધો કદી કરતા
દારૂ પી જાય એટલે મન ચડાવે, મન પાવે.
હવે કાલ હવે પટી, હવે કાલ આવશે બધી. વાત પૂરી.
ઓય. હવે તમારે હેડવું છે કે બેહવું છે?
ના, ના, અમે હેડે.
હવે અમે હેડે હવે.
ઓ, આ તો મારા બેટા લડાવવા માંડ્યા બે ભાઈઓ તો.